સાગરે જે છોકરી પસંદ કરી છે એને તું પણ ખૂબ સારી રીતે ઓળખે છે.
હું ઓળખું છું એટલે મારા કુટુંબની કોઈ છે?
હા હા
હે, મારા માસીની દીકરી કે પછી મારા ફઈની દીકરી, એમાંથી કોઈ ગમે છે? અરે સાગરભાઈ, તો તો આ સોનામાં સુગંધ પડે ને એવી વાત થશે. જો એક જ ઘરની દીકરી બે વહુ તરીકે આ ઘરમાં આવે પછી તો આ ઘરને સ્વર્ગ બનાવતા કોણ રોકી શકે?
ના ના, તમે છે ને એટલા બધા ખુશ ના થઈ જાઓ, એટલા ઉત્સાહી પણ ના થઈ જાઓ ભાભી, કારણ કે તમારા કુટુંબની છોકરી નથી.
લે, મારા કુટુંબની નથી જેને હું ઓળખું છું.
હા.
ઓ સાગરભાઈ, અહીંયા હું ને
હું છે પણ બોલો,
આ પેલી ત્રીજા ઘરે પેલી કાળી કોકિલાની કાળી છોકરી તો નથી ગમતી ને? જો એને દેરાણી બનાવવાની વાત કરીને તો તો હું તમારા લગ્ન થવા જ નહીં દઉં. ભલે આ જીવન તમે કુંવારા રહી જાઓ, ભલે તમને લોકો વાંઢો વાંઢો કે, પણ એને તો નહીં. એ ચીબાવલી એ કાળી તો છે ને આખા ગામને લટોડા પટોડા કરી, એ તો નથી ગમતી ને?
નસીબ નથી ફૂટલા મારા કે હું એવી છોકરીને હા પાડું.
તો બરાબર, તો કોઈ વાંધો નહીં, કોઈ જ વાંધો નથી. બસ મને એ જ ચિંતા હતી કે કાળી તમને ન ગમી જાય, પણ એ પણ નથી.
તું અરે તું શાંતિ તો રાખ કે એ જે કહેવા જઈ રહ્યો છે કોણ છોકરી છે અને એનું નામ આપ્યા પછી.
કોણ છે? કોણ છે છોકરી? એનું નામ આપો. હા, બોલો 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 બોલો.
તમે કહો ને.
ના ના, તું જ કે.
અચ્છા, એટલે એવી ખતરનાક છે? હે, એવી આમ આપણા ઘરને શોભે એવી નથી, એમ આપણે ધાર્યું ન હોય એવી છે?
એટલે એ
ના, હવે છોકરી પણ સારી છે, સંસ્કારી છે, આપણા ઘરને શોભે ને એવી જ છે. અને
શોભે એવી છે તો નામ આપી દો ને.
બીજું કોઈ નહીં પણ આપણા ઘરમાં કામ કરતી એ હેતલ.
હા, શું? કોણ?
હા.
આ ઓલી ડોસીની છોકરી, આ કામવાળી હેતલ.
હા હા.
સાગરભાઈ, આ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. હા, જમવાની જગ્યાએ ઘાસ ખાતા હતા, હા જાનવર વેડા ક્યારથી કરતા થઈ ગયા? સમજાતું નથી મને. અરે છે ને આપણે આપણા ઘરમાં કામવાળી તરીકે રાખી એને આ ઘરની વહુ બનાવવાની.
અરે પણ વાંધો શું છે?
વાંધો જ વાંધો છે મને, પૂરેપૂરો વાંધો છે. બરાબર, એ આ ઘરની કામવાળી બનવાને લાયક નથી, છતાંય બનાવીને તો તારે એને ઘરની વહુ બનાવી છે. શું છે? હા, ખબર નથી પડતી?
મને છે ને ભાભી બધી જ ખબર પડે છે. અને છોકરી સારી છે, શું વાંધો છે? સંસ્કારી છે, આપણા ઘરનું બધું કામ કરે છે.
અરે સંસ્કાર ગયા તેલ પીવા. મારે એના સંસ્કાર સાથે શું લેવા દેવા? હા, મારે એના સંસ્કાર સાથે શું લેવા દેવા, મને જરા જણાવશો?
અરે
સાગરભાઈ, મને સમજાતું નથી કે આટ આટલા સમયથી તમને આટ આટલી વસ્તુ મેં સમજાવી છતાંય તમે એકના બે ના થયા અને ઓલી કામવાળીના પ્રેમમાં પડ્યા. અરે તમને ભણાવ્યા ગણાવ્યા, કયું આપણું કુટુંબ છે, કયું ખાનદાન પરિવાર છે એ નહીં જોવાનું. હા, એ નહીં જોવાનું.
અરે પણ એ પરણીને આ ઘરમાં આવશે, મારી સાથે રહેશે એટલે આપણા જેવી થઈ જશે, આપણા ખાનદાનને લાયક થઈ જશે. તમે તો છો.
અચ્છા, તમે એ રૂપ સુંદરીમાં એવું શું જોઈ ગયા, હા, કે તમારે એને જ પસંદ કરવી પડી? સંસ્કાર એટલા બધા કયા તમને એના ઉભરીને દેખાઈ આવ્યા, જણાવશો જરા? તમે ચૂપ રહો. અરે તમે પૂછો ને એને.
પણ મેં તો
અરે શું પણ પણ તમે મોટા ભાઈ છો, તમને ખબર નથી પડતી કે એ શું કરી રહ્યા છે?
મેં બધી વાત કરી, મેં એ
સો વાતની એક વાત ધર્મેશ, એ કામવાળી આ ઘરની વહુ નહીં બને, બરાબર?
તો ભાભી, તમે છે ને પ્રેમથી સમજી જાઓ કે એ આ ઘરની વહુ નહીં બને ને તો હું બીજે લગ્ન નહીં કરું.
નથી કરવાના તમારે લગ્ન? નથી કરવાના તમારે લગ્ન?
નહીં,
પાક્કું ને?
પાક્કું.
હા, ઉભા રહો. હેતલ, હેતલ.
હા હા પાડવાના થયા છે.
હા, બોલો ને શેઠાણી, શું કામ હતું?
શું આ પડે?
હા, શું કહ્યું? શેઠાણી બા, આગી રે, આગી રે, હટ હટ, કહ્યું ને?
ભાભી, એ છે ને માણસ છે, કઈ જાનવર નથી કે હળહળ કરો છો.
અચ્છા, તમને તો એનામાં સો ગુણ દેખાતા હશે નહીં? સર્વગુણ સંપન્ન નારી.
એમાં ગુણ છે ને એટલે દેખાય છે.
હા હા, દેખાય છે ને. ભૂલ થઈ ગઈ મારી કે તમને આના ઘરે મોકલ્યા. આને જ કંઈક કાળા કામણ કર્યા છે કે મારા દિયરને, બિચારા ભોળા ભાળા દિયરને ભેળવી દીધો નહીં?
અરે ના, મેં કાંઈ એવું નથી કર્યું.
એ નાટક રવા દેજે. મારા દિયરને પ્રેમમાં પાડ્યા અને હવે હવે તારે આ ઘરની વહુ બનવાના સપના જોવા છે. ઓય નીકળ, જા નીકળ, ઘરની બહાર નીકળ.
પણ
અરે પણ ભાભી, એને ખબર પણ નથી હું એને પ્રેમ કરું છું ને એને નથી ખબર.
હા, એને નથી ખબર, પણ એને એટલી ખબર છે કે આ ઘરમાં કઈ રીતે રહેવાય, કેવી રીતે કામણ ચલાવાય અને કયો છોકરો કુંવારો છે એની સાથે ટાંકા ભીડાવાય. નહીં,
ના, મારું એવું કામ નથી. તો તો હું એવા ઘરમાં કામ કરવા જાઉં છું.
બસ, એ સલાહ સૂચન નહીં. આજ પછી તારે મારા ઘરના કામ કરવા નહીં આવવાનો. તારો અત્યાર સુધીનો જે હિસાબ હશે ને એ બધો ચૂકતે થઈ જશે. ચલ નીકળ, નીકળ.
પણ મેં શું કર્યું?
અરે પણ તું આવી, અરે અરે પણ આવી રીતે કોઈની સાથે વ્યવહાર થોડો.
શું કોઈની સાથે? હા, હવે આવા લોકો તો ઘરમાં છે ને ઘર ખોદિયાની જેમ આખું ઘર ખાલી કરીને જાય, અને એવા લોકોને હું ઘરમાં આમ આમંત્રણ આપીને કહું કંકુ ચોખા રાખીને એ ના મારા ઘરમાં રહેજો, એ બીજી કામવાળી આવી જશે. અને આનું તો છે ને હવે ડાચું તમે જોવા તરસશો. આ શહેર મુકાવી દઈશ એ લોકોને.
તો ભાભી, તમે પણ છે ને કાન ખોલીને સાંભળી લો.
તમે આ હેતલને ઘરની બહાર કાઢી છે, ગમે તે થઈ જાય હું લગ્ન તો હેતલ જોડે જ કરીશ. મારાથી થાય ને એ કરી લો, બાકી હું બીજા જોડે લગ્ન તો નહીં જ કરું.
અરે પણ સાગર,
કઈ નહીં, પણ પણ કઈ નહીં. હવે એને જેમ ચલાવવું હોય ને એમ ચાલવા દો, બરાબર?
અરે હવે આમાં તો મારે શું કરવું? એક બાજુ
શું કરવું નહીં કરવું નહીં, આ બધું જે કરી રહી છું ને બરાબર કરી રહી છું. એક પણ શબ્દ બોલતા નહીં તમે.
આમ પણ હું ક્યાં કાંઈ બોલું છું? તારી બાજુ બોલીશ તો સાગરને ખોટું લાગશે અને સાગર બાજુ બોલીશ તો તને સાચવવી ભારે પડશે. આમાં શું કરવું ને એ જ કાંઈ નથી ખબર પડતી.
અરે હેતલ, ઊભી તો રે, મારી વાત તો સાંભળ કે હું શું કહેવા માંગુ છું.
શું સાંભળું? હા, કંઈ બાકી રાખ્યું છે મોટા શેઠાણીએ?
એવું નથી, હું સમજી શકું છું કે તારા મનમાં અત્યારે શું વીતી રહ્યું છે, પણ
પણ પણ શું?
પણ મારી વાત સાંભળ. હું જે બધાની સામે બોલતો હતો ને એ બધું સાચું છે. હું હકીકતમાં તને પ્રેમ કરું છું. જો તારા સંસ્કાર, તારી પ્રામાણિકતા અને તારું જે આ વર્તન છે એ બધું મને બહુ ગમે છે.
પણ હા, પ્રેમ છે ને આપણો આગળ નહીં વધે, કારણ કે હું એક ગરીબ ઘરની દીકરી છું. હું ઘરે ઘરે કચરા પોતા કરવા જાઉં છું અને તમારા ભાભીને ઊંચા ખાનદાનની દીકરી જોઈએ છે, એટલે હા તો ક્યારેય શક્ય નહીં થાય.
અરે હેતલ, મારી વાત તો સાંભળ. હું માનું છું કે મારા ભાભીને ઊંચા ખાનદાનની વહુ જોઈએ છે, પણ તારામાં ખામી શું છે? અરે તું બીજાના ઘરે કામ કરવા જાય છે તો કાંઈ ખરાબ વસ્તુ થોડી છે, તું કંઈ ખોટું કામ કરી રહી છે.
એ હું માનું છું ને, હા, તમારા ભાભી નહીં ને.
એ બધાને છે ને હું મનાવી લઈશ પછી, પણ તું કે ને, તું પણ શું મને પ્રેમ કરે છે કે નહીં? જો તું મને પ્રેમ કરતી હશ ને તો મારે બીજું કંઈ નથી જોવાનું. અને આમ પણ તું ભલે ગરીબ છે પણ છોકરી સારી છે, અને મને એવું લાગે છે કે જો તને મારા ઘરની વહુ બનાવીશ ને, મારી પત્ની બનાવીશ ને, તો મારું ઘર એકદમ ખુશીઓથી ભરાઈ જશે.
હા, સાચું કહું ને તો જે દિવસે તમે મારી મમ્મી માટે પૈસા આપ્યા હતા ને મદદ માટે, હા, ત્યારે જ હું તમને મનમાં ને મનમાં પસંદ કરતી હતી. પણ મને થયું કે આ મારું સપનું જ છે અને સપનું જ રહી જશે, કારણ કે આ વાત તો શક્ય તો હતી જ નહીં ને. તમે એક અમીર ઘરના માણસ છો અને હું કામવાળી તમને પ્રેમ કરું, એ ક્યારેય શક્ય ના થાત.
અરે હેતલ, એવું કાંઈ ના હોય. સાચું કહું ને તો મેં પણ જ્યારે તને પહેલી વાર જોઈ હતી ને ત્યારથી જ હું તને પસંદ કરતો હતો. અને જેમ મેં તારો સ્વભાવ વર્ત્યો, તને વર્તીને પછી એમ લાગ્યું કે નહીં, જો મારી લાઈફ પાર્ટનર બનવા માટે જો કોઈ વ્યક્તિ યોગ્ય હોય ને તો એ તું જ છે.
હા, પણ આપણે એકબીજાને પ્રેમ કરીએ છીએ. હા, મોટા શેઠ તો મોટા શેઠ તો સ્વભાવના બહુ સારા છે, પણ આ શેઠાણી એ તો આજે નહીં ને ક્યારેય નહીં માનવા તૈયાર જ નહીં થાય. તો તમે શું કરશો? અને મારા હિસાબે તમારે હેરાન શું કરવા થવાનું?
અરે આમાં હેરાન થવાની વાત જ ક્યાં આવી છે? જો ભાભી ભલે ના પાડતા હોય, પણ હું લગ્ન કરીશ ને તો તારી સાથે જ કરીશ. બીજું બધું જોયું જ હશે ને, એ બધાને મનાવવાનું કામ મારું છે, કારણ કે મને ખબર છે કે એ લોકો કઈ રીતે માનશે. જો તને કાંઈ વાંધો ના હોય ને તો હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું.
હું પણ માગું છું, પણ હું તમારી સાથે લગ્ન કરું તો મારા મમ્મીનું ગુજરાન ના ચાલે ને, એની એકલીનું શું થાય? એક તો અત્યારે એ બીમાર તો છે જ પહેલેથી.
એનો પણ મારી પાસે એક રસ્તો છે. જો હેતલ, સાચું કહું ને તો મારી નોકરી લાગી ગઈ છે અને શરૂઆતનો જ પગાર મારો ત્રીસ હજાર છે, પણ તું ચિંતા નહીં કરતી, હું ઘરે છે ને મારો પગાર પચીસ હજાર કહીશ અને ઉપરના જે આ પાંચ હજાર છે ને એ હું તને આપીશ, જે તું તારા મમ્મીના નિભાવ ખર્ચા તરીકે રાખજે, જેથી કરીને તારા મમ્મીનું ગુજરાન થતું રહે. હું એનો દીકરો બની અને એમની સારવાર પણ કરીશ અને એને સંભાળ પણ રાખીશ.
હા, તમારી વાત તો સાચી છે અને તમારો સ્વભાવ પણ બહુ સારો છે. મને પહેલેથી જ આ તમારો સ્વભાવ છે ને એના હિસાબે જ તમે મને ગમતા હતા.
તો જો હું તને ગમતો જ હોઉં તો તું મારી સાથે લગ્ન કરી લે ને, તારા બધા જ પ્રશ્નોનું હું નિરાકરણ કરાવી દઈશ અને હંમેશા ખુશ રાખીશ તને.
કંઈ વાંધો નહીં. આમ પણ હું તમને આ વાત ક્યારેય ના કરી શકત. સારું થયું કે તમે કરી. મારું સપનું સાકાર થશે હવે.
તું એક કામ કર, તું છે ને તારા મમ્મી સાથે એકવાર વાત કરી લે, પછી આગળ શું કરવું અને શું નહીં ને એ હું તને કહીશ.
હમ હું એ જ વિચાર કરતી હતી. હા, મારા મમ્મી સાથે એકવાર વાત કરી લઉં ને, પણ મને જ્યાં સુધી મારા મમ્મી ઉપર ભરોસો છે ને ત્યાં સુધી મારા મમ્મી હા લગ્ન માટે ના નહીં પાડે.
હા, એ તો મને પણ થોડું લાગે છે, પણ આપણા બંને માટે એ જ યોગ્ય છે કે એકવાર તારા મમ્મીને વાત કરીએ. એટલે તું તારા ઘરે જઈ અને તારા મમ્મીને વાત કર.
હા, કંઈ વાત.
સારું, કંઈ નહીં તો મળીએ પછી. ધ્યાન રાખજે.
હા, તમે પણ તમારું ધ્યાન રાખજો.
હેતલ, હું લગ્ન કરીશ ને તો તારી સાથે જ કરીશ. એની માટે મારે જે પણ કંઈ કરવું પડે ને એ બધું જ કરવા તૈયાર છું.
મમ્મી,
હમ.
તબિયત કેવી છે હવે તમારી?
હા, સારું છે બેટા. તું ક્યારે આવી?
હું હજી આવી જ છું. તમે સૂતા હતા એટલે થોડુંક કામ પતાવીને મેં કીધું જાઉં હવે.
હા, બોલ બેટા, કંઈ કામ હતું?
તમારી તબિયત સારી છે ને?
હા.
દવા પીધી હતી?
હા, દવા પીને જ સૂઈ ગઈ હતી.
મમ્મી, મારે તમને એક વાત કહેવી હતી, જો તમે ખીજાતા નહીં.
પણ વાત શું છે એ જાણ્યા વગર કેવી રીતે કહેવાય કે ખીજાતા નહીં? શું છે શું તે કે ને મને.
આપણે પેલા શેઠના ઘરે જઈએ છીએ ને કામ કરવા માટે,
હા,
આજે એના ઘરે બબાલ થઈ ગયો હતો.
કેવી રીતે, શેના પરથી થયો હતો બબાલ?
હા, હું કામ કરતી હતી એટલે ખબર નહીં એ લોકોની શું ચર્ચા હાલતી હતી, મારા બાબતે જ કંઈક હાલતું હતું. એટલે સાગર શેઠે એવું કીધું હશે કે હું મને મારી સાથે લગ્ન કરવા માગે છે.
શું?
હા, એટલે મારે શેઠાણીએ બહુ અપમાન કર્યું મારું અને મને કાઢી મૂકી કામમાંથી.
તે તને આ વાતની ખબર છે, સાગર શેઠ તારી સાથે લગ્ન કરવા માંગતા હતા?
નહીં, મને આ વાતની જરા પણ જાણ નથી. એમના માટે છોકરીઓ ગોતતા હતા ને એટલે કદાચ કીધું હશે. અને આ વાતની મને જાણ થતાં મારી પણ એક વાત હું તમને કહેવા માગું છું.
શું?
જ્યારથી હું સાગર શેઠને પહેલી વાર મળીને ત્યારથી હું પણ મને મને એને પસંદ કરતી હતી.
આ તું કેવી વાત કરે છે? એ લોકો ક્યાં ને આપણે ક્યાં દીકરા?
મમ્મી, એ તો હું પણ જાણું છું કે એ લોકો ક્યાં ને આપણે ક્યાં, એટલે અત્યાર સુધી મેં કોઈને વાત જ નથી કરી. મને ખબર હતી કે હું આ વાત કરીશ ને એટલે કોઈ માનવા તૈયાર નહીં થાય મારી આ વાત. આપણે રહ્યા નાના ઘરના માણસો, કામ કરીએ છીએ એ ઘરમાં આપણે, પણ હવે મેં જાણી જોઈને તો પ્રેમ નથી કર્યો ને, થઈ ગયો પ્રેમ.
થઈ ગયો પ્રેમ દીકરા, આપણે ક્યાં ને એ લોકો કેટલા મોટા માણસો, તે તને અપનાવવાના અને લઈ ગયા પછી તને દુખી કરશે તો મારું મન કેમ માને તને એ લોકોના ઘરમાં આપવા માટે?
મમ્મી, દુઃખી તો નહીં કરે. હા, સાગર છે ને એનો સ્વભાવ બહુ સારો છે અને એણે એકાંતમાં મારી સાથે લગ્ન બાબતે પણ વાત કરી છે.
મેં તારી પણ વાત કરી, જો હું લગ્ન કરી લઉં તમારી સાથે તો મારી માનું શું થાય? તો એવું કીધું કે તારી મમ્મીને તો આપણે સાચવી લઈશું, હું એનો જમાઈ બનીને નહીં, એનો દીકરો બનીને રહીશ. જો મમ્મી તું હા પાડ ને તો પ્લીઝ, હું એને બહુ પ્રેમ કરું છું, એના વગર નહીં રહી શકું.
પણ એની ભાભી તને બહુ દુઃખ આપશે બેટા, એનો સ્વભાવ કેવો છે, તો પછી તું તેની સાથે કેવી રીતે રાતને દિવસ રહેશે?
મમ્મી, એના ઘરના માણસો ગમે તેવા હોય, પણ મારા પ્રેમ ઉપર મને ભરોસો હોય ને એટલે બહુ થઈ ગયું મારા માટે.
હવે જે તારી મરજી છે તેવી રીતે તું કર, તું જા, મને કાંઈ વાંધો નથી. હવે તારી જિંદગીનો નિર્ણય છે, તારા હિસાબે તું લે. હવે સુખ પડે દુઃખ પડે એ તારે જોવાનું છે.
હા જુઓ મમ્મી, હું માનું છું કે મારી જિંદગીનો સવાલ છે, આજ નહીં તો કાલ તમે મારા લગ્ન કરાવવાના જ હતા ને, તો મેં જ મારા મનથી જ પસંદ કરેલા છોકરા સાથે હું લગ્ન કરીશ ને તો મારી જિંદગીમાં કોઈ દિવસ કંઈ દુઃખ નહીં આવે.
સારું બેટા, જેવી તારી ઈચ્છા.
અરે તમે તો સાગરને ઓળખો છો ને, તમે તો તમારા હાથે જમાડીને મોટો કર્યો છે ને એને.
મેં મેં મારા હાથે જ એને મોટો કર્યો હતો, એનું મને કોઈ દુઃખ નથી, પણ એની ભાભીના સ્વભાવથી મને બીક લાગે છે.
મમ્મી, આજ નહીં તો કાલ સમય જતાં એની ભાભી સુધરી જશે ને, એવા ને એવા થોડા રહેશે. અત્યારે એનો સમય છે, એને પૈસાનું અભિમાન છે, એને કંઈ ભાન નથી, બસ પૈસા જ દેખાય છે એને. પણ એક દિવસ તો એવો ટાઈમ આવશે ને જ્યારે એને સમજ પડશે કે આ હું જે કાંઈ પણ કર્યું છે ને એ મેં બહુ ખોટું કર્યું છે.
સારું દીકરા, તને જે ઠીક લાગે તે કર.
તારી હા છે ને, જો તું ના પાડીશ ને તો હું નહીં કરું, હું બધું ભૂલી જઈશ, હા બધું.
ના ના, એ એ બાબતે મને સાગર વિશે કોઈ વાંધો નથી બેટા. જા, તું રાજી ખુશીથી જા, મને કોઈ નથી, કોઈ જ વાંધો નથી.
Thank you mummy.
જા ને તું સુખેથી રહે, બસ મારા આશીર્વાદ છે તને બેટા. જા.
સાગર કાંઈ સમજવાનું નામ લેતો નથી.
મને શું કહો છો? તમારો ભાઈ છે, સમજાવો તમારે જે રીતે સમજાવો હોય એ.
શું સમજાવવું પણ એને?
આમ એક થાય કે એ જે વિચારતો હોય, જે કરતો હોય એ કરવા દઈએ અને
રહેવા દો, તમારાથી તો કંઈ નહીં બોલાય. તમારે તો માત્ર ને માત્ર છે ને આમ નવા નવા બહાના જ કાઢવાના છે. જે કરતો એ કરવા દઈએ. શું જો કરતો એ કરવા દઈએ? પેલી કામવાળીને ઘરની વહુરાણી બનાવવાની વાત કરે છે, એ કરવા દેવાય?
શું કરીએ પણ બીજું શું બોલ?
અરે બસ, પણ તમને કહું તો છું કે તમે શાંત રહો, સમજતા કેમ નથી? તમારા ભાઈને તમારાથી સમજાવે તો સમજાવો, નહીં તો સાગરભાઈને છે ને મામાને ત્યાં મોકલી દઈશ.
એ કાંઈ નાનો ગીગલો થોડો છે.
ના, મામાથી જ ડરે છે ને. આપણા કુટુંબમાં એ કોઈનાથી ડરતા નથી. બા બાપુજી ગયા પછી જો કદાચ કંઈ પણ તકલીફ આવી હોય ને તો આપણે મામાજીને જ કહ્યું છે, મામાજીને ફોન કરીને બોલાવી લઈશ.
શું સમજાવે યાર.
હા, તમે કેવી વાત કરો છો? સમજાવે સમજાવે. સાગરભાઈ,
સાગર, આ બધું શું છે?
તમને ના પાડી હતી ને? ના પાડી હતી આ કામવાળીને આપણા ઘરની વહુ નહીં બનાવતા, છતાંય તમે તમારી જ મનમાની કરીને.
મેં પણ કીધું જ હતું ને ભાભી તમને કે હું લગ્ન કરીશ ને તો હેતલ જોડે જ કરીશ, બીજા કોઈ જોડે નહીં કરું. તો એ જ કર્યું મેં. આમાં નવીન શું કર્યું છે મેં?
હા, ના, તમે નવીન કશું નથી કર્યું. તમે ન કરવાનું તો કરી જ નાખ્યું. આપણા ખાનદાનનું નામ ડૂબાડી દીધું. હા, આ ગરીબ ઘરની ભિખારી ઘરની છોકરીને જે આપણા ઘરમાં કામ કરતી હતી.